ખાલો વેચી મારવું હોય ને હવે શહેરમાં રહેવા નતું રહેવું હોય તો સિટીમાં સારું બંગલો બંગલો શોધીને એસી જેવું ઘર હોય એમાં શાંતિથી હોઈ રહેવું હોય. અમે 5-6 લાખ રૂપિયા આવે ને વેચીને જતું જ રહેવું હોય બહાર. કોઈ ઘરા ગા ને એટલી જ વાર જોઈ રહ્યો હવે કંટાળે એવું ખેતરમાં.
કપૂરજી, શું કરો
હા, આ બેઠા છે શાંતિથી.
તમે? બેહો, તમે હું શેતન જતા આવો આવો કરો.
ઓય, તમારે એક વાત કહેવાની હતી. જલ્દી હવે શું કરો?
હા, જલ્દી કહો કે મારે જવું છે તમે.
તમે આવો તારે કીએ કે
હા, જલ્દી કહો, જલ્દી.
એક વાત કહું, અમારે ખાલું વેપાર કોઈ ઘરાક હોય કહેજો બા.
હા, સારું તાર
શું સારું પાકા લઈને આવજો ઘરાક.
કે શું? હા, પાક્કા લઈને આવશું.
અને દલાલી બલાલી ના ખાતા બા, તો ખબર પડી તો મારે પાવ હું.
આ દલાઈ બધાની. હા, 1000 રૂપિયા, 2000 રૂપિયા જેવું મન વાપરવાનું.
સારું, કશું નહીં આલું હું.
હવે એવું તો ના હોય કદાચ
તું આ માથા ભરેલો વાઘ છે, ખબર ના કહી દઉં બંકો હોય
કે માથા પર વાગ હોય તો તમે નહીં લઈને આવીએ.
તું અડધા લાખ લઈને આવજો, તમારે હાલ દેવાના 200-300 રૂપિયા.
કેટલા વેચવાનું હોય
ખાલો વેચવાનું તો છે, પણ તમારે લેવું તો હું સસ્તા વેચું.
કેટલા પણ કહો તો ખરા.
3.5 લાખ
હવે તમે થોડા ઓછા તો કરો.
ઓછા ના થયો યાર તમારે યાર, આપણે સમજીને આટલા તો કર્યા હવે.
તો આટલું હોય તો થોડું.
આ કેટલું હોય જુઓ જ ખરી,
આ પેલા એક તો હોકળું જો તો ખરા,
એ હોકરું પણ નહીં યાર, કેટલું લોબુ હોય જુઓ ખાલી.
તો એ સાઈડ હોકળું પડે.
અત્યારે ભાવ શીખાલા તો તમારે ઓછા કીધા એ
આટલામાં ખાલી ઘર બને, એ સાઈડ તો વંડો બને તો સારું.
ત્યાં હું એક વાવી બધા
અઘવા તો કોણ કીધું અઘવા?
તાર
સમજીને કહો ખાલી.
હું સમજી કે 3.5 લાખ કીધા તમને.
3 લાખ રૂપિયા લે, 3 લાખ રૂપિયા બરાબર.
ના, એટલા જ નહીં પોહાય. તમે ઘરાકો લેતા આવજો હજુ.
ઘરાક તમે મારે લેવાનું હતું.
3.5માં 3.5 લાખમાં પોહાય એમ.
10-20 હજાર રૂપિયા ઓછા કરજો તો.
ના, એટલા જ નહીં, 3 3.5 લાખ કીધા.
થોડા તો ઓછા કરો તા.
આમ તો ઘરાક બીજો આવે તો 4-5 લાખ કહેવાનું, પણ તમે આપણા ઘરના આવો એટલે 3.5માં લાખીએ.
એ તો તમે જોવું હવે તમે.
સારું જોજો.
હા, તો હું શેતાન જોતો
હા હા, જો આ કંજૂસ મારવાની શું લેવું છે? ખાલું પૈસા નહીં ને ખાલા લેવાની વાતો કરો.
વાત તો મળી ગઈ. હવે કાકા ભત્રીજાને કહેવું પડશે તો ખાલું લેવું હોય તો કહું, શાકભાજી લેતો આવું ને. કાકા ભત્રીજાને કહેતો હોય. કાકા, હવે ભેંસો એકલી મારો તો આપણો આઈફોન લાવીએ.
આઈફોન વાળી પછી આપણે ખાવો કે આપણે આ ભેંસો છે ને આપણે ઘરમાં રહેવા ચીતા. આ ભેંસો આપણું જીવન, આપણો ભેંસો વધારે વાળીને તબેલો કરવાનો ભેંસોનો, એવું હોય.
હા
આપણે ભેંસો નહીં વેચી બરોબર, આપણે મોટો તબેલો કરશું ને તે આઈફોન લાવીશું આપણે, બે આઈફોન લાવીશું, એક તારા બદલે અને એક મારા બદલે.
કાકા ભત્રીજા. હા બોલો.
હા બોલો.
આપણે ગપુરજી નહીં ઓળખતા? ક્યાં ગપુરજી?
કે કપૂરજી?
એ ખાલું વેચવાનું કહેતા હતા.
કપૂરજી ક્યાં પણ?
એટલે તળાવ વાળું ખાલું નહીં પડ્યું, પેલા સિટીમાં રહેવા જવાનું નતા કહેતા?
ઓ યાદ આવી રે. ઓ બરોબર બરોબર.
હા, તે રે કોઈ એક 3.5 લાખમાં ખાલું વેચવાનું.
હા બોલો. ઈવન ચેમ ખાલી વેકવું ખાલતું?
તે રે કોઈ અમારે અમદાવાદમાં, અમદાવાદ સિટીમાં રહેવા જવું.
સારું હેડો તમે, હું એમ ભેગો થયો તમે તો સાહેબ જો
તો તમારે ખેતરમાં શાકભાજી લેવા જવું
તમે બધા શાકભાજી આવી રહી, તમે શાકભાજી લેવા જો.
તો સાઈડમાં એક વાત કહું.
શું કહો, બોલો, શું સાઈડ પર લાયા મને?
આપણે પેલા કપૂરજી નહીં, એ કહેતો હતો ખબર કે 5-5 હજાર રૂપિયા તમે બેન વાપરવા એ.
હા હા, મને ખબર. હા, વાત કરી 5,000 રૂપિયા.
સાચું કહું બસ, સાચું કહું, પેલા ભત્રીજા ના કહેતા.
પછી તો હું નહીં કહું, હું ખાલું તો કરીને વેચાઈ દે, બરોબર? 5,000 રૂપિયા મળી જાય તું.
હા, 5,000 રૂપિયા તમને મળે, મને મળે.
સારું ને, થોડી શાકભાજી એવું તો લઈ લેજો તમે.
હા.
સારી યાદ થોડી જ લેજો પા, વધારે લેતા જતા ના પા.
કાકા, હું વાત હતી?
એટલે કોની તો પેલી શાકભાજીની વાત હતી, એ આપણે એ શાકભાજી લઈ લઈએ રે. હે, આપણે કોમ પડ્યું તો આપણે કરી નાખીએ આ બેસવાડી. ચડો.
પૈસા બતાવી દે કે.
કાકા, આપણે ભૂલી જાઓ આમ રસ્તો આમ.
હા, ભૂલી ગયા.
હા, લેતા આવું.
કાકાજી ને આપણે પેલા લઈ લઈએ ને, દલાલી મળી 4-5 6 હજાર, બરોબર? પૈસા
શું વાતો કરતા હતા કાકા ભત્રીજા?
હા, કોઈ નહીં, તમારે પેલું ખાલું લેવા નહીં, એના વિશે વાતો કરતા.
હા, અને ખાલું કેવું હે?
મસ્ત આમાં કરવાની.
સારું મોટું થોડું.
હા, અને કોનું ખાલું હે?
બરાબર, કપૂરજી નહીં, તળાવ બાજુ રહી હીરા બહાર જવા નહીં, તો ખાલું વેકવું હોય
હા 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 હા, તે આપણે લઈ લેવું.
તો 3-4 4 4 લાખ કિંમત કીધી હોય તો આપણે લઈ લઈએ, બરોબર?
હા, તમે તમારી રીતે થોડું સસ્તું કરાવજો કે.
એ તો હું સસ્તું કરાવી દે, બરોબર?
હા સારું.
હું તમે ફોન કરે તમે લાવી જજો. સારું હેડો.
આમ કોઈ વચ્ચે દલાલી કાંઈ એવું જ નહીં ને?
ના ના, કોઈ નહીં હેડો.
સારું.
તે આપણે હવે ખાલી આ ભેંસો ઘેર લઈ જઈએ ને પેલું ખારા વાળું હવે કરીએ, બરોબર?
કાકા, પેલી 5,000ની વાત હતી, એ હું કર્યું?
હા, એ તો કોઈ નહીં, એ તો આપણે પેલું એ કરવાનું એટલે
એ કાકા ભત્રીજા, એ કાકા ભત્રીજા,
મન કહો ના કામ, હું કાચીને કહી દે.
ખાલું વેચવાનું ને રઘુજી, એટલે આપણે 2-3 હજાર વેચીને આઈફોન લાવી દો.
એ કાકા ભત્રીજા, આપણે પેલા ખાલાનું કર્યું તમે?
હા, બોલો રઘુજી. ખાલાનું આપણે એ વેચવાનું છે, પણ એની કિંમત વધારે છે, 6 લાખ રૂપિયા છે.
કેટલું કે? 6 લાખ રૂપિયા એટલા હોતા?
તો ઘર
મારા કાકો ના, રઘુજી કાકો તો હું વાતો કરી, મારો અભરવી પડશે.
અંદર ખજાનો ભાવ
હા, તે તમને ચેતા ખબર પડી ખજાનું?
એમ હંતા તો જોઈ જતી હોય એક પાકી એકદમ, આ પાકી અંદર ખજાનો ભાવ ડબ્બો હવે.
તમે હંતાવે જોઈ ગયા હતા? સાચી વાત ને કાકી? પાકી વાત ને? હા, તો હેડો તને.
આહા, આના ખજાનાની વાત કરતા મારા કાચીને જઈને કેવું પડશે.
એ ઓમાય ઓમાય, તું વાતો અભળી ગયો?
કોઈ નહીં, કોઈ નહીં.
સાચું કે?
તું કોઈ નહીં.
હાચું કહું.
સાચું કહેજે, ખોટું બોલી તાર કાકુ હું સાચું કહી દે.
હા, હાચું કહું છું બે. હાચું કહું કાકા, કશું નહીં વાપરું.
આને કોક તો અભળ્યો પણ કહેતો નહીં.
એવું જ લાગે મને, થોડી લાલચ આપી છે.
હું તો 50 રૂપિયા આલું, તું કહી દે હું વાતો અભળી હતી.
કોક ખજાનાની તમે કોક વાત કરતા હતા ને, એની હું વાપરી ગયો.
તાર ઘેર જઈને કહેતો ના કોઈને.
આપણે કાકીને કહેતો ના મારી
હા, 50 રૂપિયા આલું હું તને, લે મારા મોબાઈલના કવર પાછળ.
અને 50 રૂપિયા તો કોઈ કહેતો ના પાવ.
લે 50 રૂપિયા.
વાપરજી.
અને હેડો, કોઈ કહેતો ના પાવ.
એમ કહેતો ના તો તારે પેલી ભેંસો તાર બરોબર, હું આવું કોમ પટાઈ.
હા, લે તા આપણે.
બરાબર, ગપુરજી ફોન તો કરી દી, આપણે ખાલું આમ વેચવાનું વેચવાનું.
હા, તો કર દો.
હું ફોન લઈને આવું ભત્રીજા બાજુ.
હા, ફોન લેતા.
ભત્રીજા ભાઈ,
હા હા, મારી માની છોકરા બે કાકો ભત્રીજો બે મને બકાવી હી, મને ઊંધું લાગી રહ્યું. આનું કોક તો કરવું પડશે. પેલા આવીએ. હા.
ગપુરજી ભાઈ ફોન લાવ્યો, ગપુરજી ફોન કરી દો, ઉભા થતા.
હા, તો કર દો.
હાલો ગપુરજી, તમારે ખાલું વેચવાનું તો એનો એક ગ્રાહક લાગી તો બરોબર. તમે સાપરો જ છો ને? હું આવું તાન. સારું હેડો હેડો, ફોન કરી દો એટલે સાપરો જ છી, આપણે ખાલું લઈ લઈએ બરોબર.
હાલો હાલો. એ ખાલું એટલું બધું યાર ભાવ ના હોય.
અંદર ખજાનું છે, તમે સમજો કે વાત નહીં. રઘુજી, તમને ફાયદો જ છે એમાં યાર.
હા, બોલો. નો ફાયદો?
વડી હોનું પૈસા ખજાનામાં કેટલું બધું હશે.
હા
તમને 6 લાખમાં આવે ને 4 લાખમાં તમને ફાયદો જ છે, એટલે ઘણો સમજી લો.
હા, તો ફાયદો ભાઈ યાર, જે તાર ના નાખો તો કરવાનું અમારે.
એટલે મેં પાક્કું જોયું, અંતર થઈ ગયા જીવન પાક્કું.
એટલે પાક્કું જોયું નહીં હોય તો હું આવીને પહેલો તમે પકડી.
કઈ સારું તમે પકડજો બરોબર.
હા
તમે મને 50,000 રૂપિયા આપશો ને?
હા યાર, એ તો ના હોય.
તમે આટલી બધી વાત કીધી કે ખજાનું અંદર ઘણો તમારે કેટલા ફાયદો છે, 50,000 રૂપિયા ના લે.
હા યાર, એ તો જોશું અંદર તો.
હા જોડે.
યાર.
અરે રઘુજી, મારો ફોન આવ્યો કો, તમે ઉભા રહો, હું વાત કરીને આવું.
હા હા, તો કર દો ફોન.
હલો, કોઈનો ફોન ના, કંપનીવાળાનો ફોન હોય. તમે ભત્રીજો બે લઈને ખજાનો ફરાર થઈ જાઓ. મારે ભત્રીજાને કહેવું પડશે, ખજાનો લઈને મળે તો લઈને આવી જાઉં, કોઈને આલવું નહીં.
કોઈ ઘરાક આવી ના કમા ભાઈ, કોઈ ઘરાક નીકળ્યા નહીં. અમારે શેતમ જવું પડશે.
ગપુજી તો આઈડિયા કે તમારે ખાલું વેચવાનું એટલે કમો આમાં મળે છે, ગ્રાહક લાવ્યું તો રાખમાં આપણે અંદર બેસીને વાત કરીએ તો ખરા,
શેતમ જતા હતા. તમે કોને વાત કરી યાર? વેચવાનું તો છે, 6 લાખમાં વેચવાનું છે. લેડો તાન,
લેડો.
અંદર બેસીને વાત કરીએ.
લેડો તાન.
લો
ખાટો બાટો ઢાળી આપણે વાત કરી.
ખાલું જો, ખાલી શું મોટું હોય રઘુજી?
હા, ખાલું તો મોટું થઈ ગયું યાર.
મોટું હોય ને બરોબર ને? હવે ડીલ થઈ ગઈ, લઈ લેવાનું ખાલું.
બે તમારે ખાલું ગમે કે નહીં?
ખાલું તો પહેલી નજરમાં ગમ્યું.
5-6 લાખ રૂપિયા થાય પર
થોડું ઓછું તો યાર, 5 લાખ સુધી કરો.
તમારું નહીં ને અમારું નહીં, 5, 5.5 લાખ.
5 લાખ રૂપિયા કદર.
હવે 5 લાખ રૂપિયા.
હા, ઉભો રાખ, વાત આવી.
હા,
તમે આટલે બે હો,
એ શું વાત હે યાર?
અમાર વાત આવી છે.
શું બોલો રઘુજી?
અંદર હોનું હશે કે નહીં હોય?
મારું હોનું હશે એ વાત આજ તો વાત ને આપણી સાહેબ
અંદર હોનું તો છે ને.
રૂમ અંતાડી પેલે અને આપણે નહીં ડીલ કરીને આપણે બે રૂમ લઈને જતા રહ્યા.
ચોકન અંતાર્યું. સારું.
આપણે ખાલું મળી જાય, પૈસા હોનું મળી જાય.
લે,
શું વાત કરી ના યાર?
અમે બોનાની વાત કરીએ છીએ.
કોઈ તમારે પેલા બોના નહીં વાત, બોના સાલવા નહીં,
બોલાની વાત કર. હા, અમે કોકને ખાલું આલી દઈએ, અમારે તો જે ગ્રાહક આવે પેલા એ વહેલા.
ના ના, અમે તો બોનું આલી દઈએ.
બોન એડવાન્સમાં આલ દો
આ હું તમે બોનું આલું રાખજો
એ હા
તમે.
અને કોઈ ખાલું એકતા ના 5-6 દાડા સુધી અમે ટકશું.
હા હા
અરે આવશે વિદેશથી એટલે ખાલું લઈ લઈ,
એ હા હલો હા
અલો, બોનું તમારે લે 500 રૂપિયા જુઓ લઈ આવજો બોનું.
ખાલું કોઈ હાલતા ના.
હા
ખાલું હવે કોઈ નહીં આલું બસ.
અમે આવીએ ત્યાં પછી મહિના
હા,
હા, 5
પછી.
પછી આવો યાર.
દાડામાં આવજો.
હારું હેડો.
અને ખાલું લીધું લે? શું કીધું?
ઓ ઘરાક તો લઈ ગયા ખાલું આઈ.
ખાલું લઈ જઈએ. હા.
ખાલું અમે ઘરાક લાવી દઉં હું.
હા.
ખાલું એ આજ કાલ પમદાર આવીને બહીને લઈ જાય.
અને આપણે પેલી વાત કરી હતી.
એ તો પૈ વાત આપણે પૈ એ તો ખાલું કહે ને પૈ મળી બરોબર.
તો પાક્કું ને?
પાકું પાકું હેડો.
પછી નહીં ચાલે.
એ ઉભા રહો, ઉભા રહો, શી વાત કરી હતી?
હા, તો શાકભાજીની વાત બીજું કઈ.
હા,
હેડો રઘુ હેડો.
હાડા 5 લાખ કીધા હતા, પણ 5 લાખ માલ્યું મેં તો.
કેટલા માલ્યું? બરાબર.
એટલા તો જાતી યાર, થોડું મોટું હોય ખાલું.
ના, મેં છે વેચવા ગયો, હવે અમારે નતું લેવાનું.
પણ તમારે તો યાર એટલો ભાવ મોંઘો પડતો તો ના પાલટી યાર કેવી હે પૈસા વાળી.
અમે એટલા ના બધું હાલો હતા.
તમે તો 3 લાખ રૂપિયા કહેતા હતા,
એ તો અમે હાલ હતા.
5 લાખ નું કીધું, પટી ગયું યાર. હવે તમે તો બોન્યું નતું, આ ભાઈ તો 500 રૂપિયા બોન્યું આલીને જાય જો ખાલી.
બતાવજો.
અને એ તાર એ હવે હું પટી ગયું, હવે
અમે 1000 રૂપિયા હાલો, 500 રૂપિયા હતા. ના હાલો તે
પટી ગયું. પણ હવે 500 રૂપિયા બોનું આલીને ગયા ને.
તમે તમે તાન
જબર રાખો ના રાખો તો કોઈ નહીં.
આ નહીં રાખો જાન નહીં.
આ જોન તાર લે કંજૂસ ને 3 લાખમાં ખાલું આલ્યું એટલે કે 3 લાખ આલી એના કરતા તો સારું જ છે કે યાર. એ તો ઉજા દે હવે તો 100 દીધી.